નમસ્કાર મિત્રો, પ્રથમ તો આજે વિજયાદશમી છે અને આ વિજયાદશમીના પાવન પર્વની આપ સૌને શુભકામના પાઠવું છું. આપ સૌ જાણો છો કે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વ ચાલી રહ્યું છે. એના ભાગરૂપે ગુજરાતમાં પણ પ્રાથમિક સભ્યો, સક્રિય સભ્યો, પચાસ હજાર કરતાં પણ વધુ બૂથોની ચૂંટણી કરવામાં આવી, પાંચસો ને એંસી મંડળની ચૂંટણી કરવામાં આવી અને એકતાલીસ જિલ્લામાં નગરોમાં જિલ્લા પ્રમુખોની પણ ચૂંટણી કરવામાં આવી. અને હવે રાષ્ટ્રીય અમારા ચૂંટણી અધિકારી ડૉક્ટર કે લક્ષ્મણજીની સૂચના મુજબ ગુજરાતના ચૂંટણી અધિકારી તરીકે પાર્ટી મને જવાબદારી આપી છે. મારા સાથી સહ ચૂંટણી અધિકારી ભાઈ શ્રી ધવલભાઈ દવે, શ્રી હિતેશભાઈ પટેલ આજે પ્રદેશ અધ્યક્ષની જે ચૂંટણી છે એમની આજે મતદાર યાદી ડિક્લેર કરવામાં આવી છે અને જે પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી થશે એનું જે કંઈ શેડ્યુલ છે એ શેડ્યુલ આપશ્રીને આપું છું. મતદાર યાદી છે એ બસો ને બાણું જેટલા એમાં મતદાતાઓ છે, એમની યાદી જાહેર કરવામાં આવી છે અને નોટિસ બોર્ડ ઉપર લગાડવામાં આવી છે. ખાસ કરી ફોર્મ ભરવાની જે કંઈ પ્રક્રિયા છે એ આવતીકાલે સવારે અગિયારથી બે વાગ્યા સુધીના સમય સુધી રહેશે. પછી ફોર્મની જે ચકાસણીની પ્રક્રિયા છે એ બપોરના ત્રણથી ચાર કલાક સુધી રહેશે, એટલે ચાર વાગ્યા સુધી. ફોર્મ પરત ખેંચવાની જે કંઈ પ્રક્રિયા છે એ તારીખ ત્રણ દસ બે હજાર પચીસ એટલે આવતીકાલે જ સાંજે પાંચથી સાડા પાંચ સુધીની એ પ્રક્રિયા રહેશે. પછી તારીખ ચાર મતદાન પ્રક્રિયા છે, એટલે ચૂંટણી થાય તો મતદાન પ્રક્રિયા છે એ પ્રક્રિયા સવારે દસથી અગિયાર કલાક સુધી અહીંયા પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે રહેશે. મતગણતરી અને જાહેરાત તારીખ ચાર દસ બે હજાર પચીસ શનિવાર સવારે અગિયાર કલાકથી એ કાર્યક્રમ માનનીય દેશના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય ચૂંટણી અધિકારી લક્ષ્મણજી, આદરણીય શ્રી ભૂપેન્દ્ર યાદવજી તેમજ જે કાંઈ મુખ્યમંત્રી શ્રી, પ્રદેશ અધ્યક્ષ શ્રી અને તમામની હાજરીમાં એક આ આખી પ્રક્રિયા યોજવામાં આવશે. બસ આટલી જ મારે જાહેરાત કરવાની.